થોડું કામ વહેલું મોડું થાય, એમાં PM આવવાના હતા એટલે થોડું કામ અમારે એ બાજુ થોડું, આ બાજુ થોડું ડિલે થયું, તો એ કામ હવે તમે જોઈ શકો છો. અત્યારે ગેસ લાઇનની બી કામ ચાલી છે, લાઇટો નખાઈ, બધા જ કામ અગણિત થયેલા છે.
5 વર્ષ થયા. આ વિસ્તાર 5 વર્ષ પૂર્વે મહાનગરપાલિકામાં સમાવિત થયા છે.
હા.
કઈ કઈ કામો થયા છે, હજુ કઈ કામો બાકી છે?
જો લાઇટના થાંભલા અને લાઇટોના બી અમે ઘણા ઓપનિંગ કર્યા, જે તમે જોઈ શકો છો કે બીજા વિસ્તારો કરતાં બી અહીંયા જે કામો પેન્ડિંગ હતા મહાનગરપાલિકામાં, જ્યારથી વેમાલી આવ્યું ત્યારથી બીજા કોઈ જ જગ્યાએ નહીં થયા એટલા વેમાલીના કામો અગણિત થયા છે. તમે જોઈ શકો છો દરેક વિસ્તારમાં કે હજી એ રોડ બી બાકી છે કે પાણીની લાઈનો નખાઈ, ડ્રેનેજ લાઈનો નખાઈ, વરસાદી કાંસ નખાઈ અને હા, સ્ટ્રીટ લાઇટો તો કહ્યું જ ને આપણે, ખાતમુહૂર્ત અમે કર્યા, ઘણા ખાતમુહૂર્તો કર્યા.
Street light.
આ જે લોકો વિરોધ કરનારા છે, કોઈ પાર્ટીથી સંલગ્ન છે કે આમ જનતા છે?
આમ જનતા છે. હું પાર્ટી વિરોધી તો ના કહી શકું, પણ એ એમનો વિષય છે, એમને જે લાગ્યું એ બોલ્યા. પણ હું ભાજપ સરકારની છું, ભાજપ સરકારની જનતા છે, એ એમનું સ્ટેટમેન્ટ આપે, એમાં મને કોઈ એ નથી.
તો વિકાસ થયો હોત તો પછી જનતાએ રોડ પર ના આવવું પડત ને?
હવે આમાં જો આ રાજકારણ કહેવાય, રાજકારણમાં લોકશાહીની જનતાને જે બોલવું એ બોલી શકે છે, પણ અમને ખબર છે કે ભાજપ સરકાર કેટલું કામ કરી રહી છે, એમાં બે મત નથી.
તો વાઈફાઈ ટાવરને લઈને બી એમને રજૂઆત કરવાની, એ બી હજુ કંઈ લાવવામાં નહીં આવ્યું.
એ વાઈફાઈ ટાવરનું જોઈ લઈશું હવે, એ બી અમે ધ્યાન દોરેલું છે અમે.
ધ્યાન દોરું છું.
આપનો પરિચય?
હું વોર્ડ નંબર 3 કાઉન્સિલર છાયા ખરાદી.